GPSC નું પોલંપોલ, મળતિયાનો મેળ પાડવા માટે GPSC ના જે જુદા જુદા હથકંડાઓ છે એમાં ત્રણ વિષયનો ખ્યાલ તો આપણને આવે છે. ઇન્ટરવ્યૂ પહેલાંની ઓળખાણ, ઇન્ટરવ્યૂ પેનલમાં બેસનાર વ્યક્તિ આગલા દિવસે એક સંસ્થામાં ઇન્ટરવ્યૂ લેવા જાય અને પછીથી 2 દિવસ પછી ચેરમેનને ખ્યાલ આવે કે આવું કંઈક થયું છે, એટલે ડ્રગ ઇન્સ્પેક્ટરનું ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવે. મિત્રો, આવી જ ઘટના એક સુરતમાં બની હતી. એમાં પણ એ જ વખતે વિદ્યાર્થીઓએ GPSCના જે અધ્યક્ષ છે એ અધ્યક્ષને જાણ કરી હતી. Industrial safety and health officer class 2ના ઇન્ટરવ્યૂમાં પણ જે તજજ્ઞ છે, એક્સપર્ટ છે, R.A. Patel, એ સુરતમાં આવેલ સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ લેવા માટે ગયા હતા અને એ પણ ઇન્ટરવ્યૂની પેનલમાં બેઠા હતા અને અહેવાલ મળે છે એ મુજબ ત્યાંથી 10થી 12 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે. GPSCના ચેરમેને આ અંગે કોઈ ખુલાસો કર્યો નથી કે કોઈ તપાસ કરાવી નથી કે આમાં જે ઘટના બની છે એની જાણ તો કરી હતી. બીજી વિગત આપણે એ જોઈ કે ઇન્ટરવ્યૂમાં SC, ST, OBCને ઓપન મેરિટમાં જતા અટકાવવા અંગેનો મારો એક વિડીયો મેં સોશિયલ મીડિયામાં મૂક્યો છે, જેને પણ શંકા હોય એ જોઈ લે. ત્રીજી વાત મિત્રો એક એવી આવી છે કે ડ્રેસ કોડ અંગેની, એના વિશે આપણે સત્યતા જાણતા નથી, પણ વિદ્યાર્થીઓમાં એવી ચર્ચા ચાલે છે કે કોઈક સંસ્થાના જે ઉમેદવારો છે એને સ્પેશિયલ ડ્રેસ કોડ અંગેની સૂચના આપવામાં આવી છે. અને આમાં ચોથી જે બાબત છે એનો જે ઉમેરો થાય છે તે છે જવાબો ખોટા લખ્યા હોય છતાં માર્ક્સની લાણી કરી હોય એવી વાત આપણી સમક્ષ આવી છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. પરીક્ષાના ગોટાળાઓ અંગે ખુલ્લીને કોઈપણ પ્રકારના ડર વગર જે માહિતી અહીંયા રજૂ કરવામાં આવે છે, તો હજુ સુધી તમે જો અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો, વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો અને તમે આ વિડીયોને વધુને વધુ માત્રામાં શેર કરશો. આ વિડીયો જોઈએ એ પહેલાં બીજી એકાદ બે બાબતો પણ હું તમને કહી દઉં કે 2 દિવસ પહેલાં જ UPSC ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસનું રિઝલ્ટ આવ્યું છે. એમાં કુમારી દીપાલી બિંદુભાઈ હડિયા એ 82માં રેન્ક સાથે પાસ થયા છે અને આ જ વિદ્યાર્થીને GPSCએ 100 માર્ક્સમાંથી 35 માર્ક્સ આપીને ઇન્ટરવ્યૂમાં નાપાસ કર્યા હતા. તો આ પાંચમા વિદ્યાર્થી છે કે જેને GPSC નાપાસ કર્યા હોય અને UPSCમાં પાસ થયા હોય. એમને UPSCમાં 300માંથી 210 માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આપવામાં આવ્યા છે, એટલે કે 70%. અહીંયા 35% આપીને જેણે નાપાસ કર્યા હતા એ વિદ્યાર્થીને UPSCના ઇન્ટરવ્યૂમાં 70% માર્ક્સ મળ્યા છે. એક બીજી વાત કરીને આપણે આગળનો મુદ્દો જોઈશું કે તલાટીનો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ ઝડપથી લાવી દીધો અને ફોર્મ ભરવાનું પણ ઝડપથી શરૂ કરાવી દેવાની વાત છે. મારે એ કહેવું છે કે આ જે નવો જે અભ્યાસક્રમ છે એ નવો અભ્યાસક્રમના ઘણા બધા જોખમો છે. પહેલું જોખમ તો જે ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક છે એમાં એનું જે એસેસમેન્ટ છે, મૂલ્યાંકન છે, એ મૂલ્યાંકન સાચું થશે કે કેમ એ સવાલ થશે, કારણ કે આજે આપણી સમક્ષ જે વિગતો આવી છે એ બધાની આંખો ફાડી નાખે એવી વિગતો આવી છે. એટલે આ બાબત છે. અને બીજી બાબત મારે એ કહેવી છે કે તલાટીનો જે અભ્યાસક્રમ કર્યો છે એનાથી દરેક વિદ્યાર્થીને ઓછામાં ઓછા 10થી 15 હજારનો વધારાનો ખર્ચો વર્ણનાત્મક 3 પેપરો છે એની માટે તમારે એને વિદ્યાર્થીઓને ભોગવવાનો આવશે, એકે એક વિદ્યાર્થીના શિરે. વિદ્યાર્થીનો લાભ જોયા વગર વિદ્યાર્થીઓને નુકસાન થશે અને અકાદમીઓને ફાયદો કર્યો હોય એવો ઘાટ આપણને દેખાઈ આવે છે. એટલે આ બાબત છે એનો વિરોધ થવો જ જોઈએ. ગામડાના જે છેવાડાનો વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી જે તૈયારી કરે છે તે અને એમાં એની ઉપર મુખ્ય પરીક્ષાનો જે બોજ નાખ્યો છે જેનો ખર્ચો દરેક વિદ્યાર્થીને 10થી 15 હજાર, આ તો હું મિનિમમ આંકડો કહું છું, કેટલીક અકાદમીઓ આ અંગે 25,000થી પણ વધારે ફી લેશે. હવે આજનો જે મુદ્દો છે એની વાત કરીએ કે પરીક્ષામાં પૂછ્યું છે 61મો બંધારણીય સુધારા અધિનિયમ, અને વિદ્યાર્થીએ જવાબમાં 82માં બંધારણીય સુધારા વિશે લખ્યું છે તો એ વિદ્યાર્થીને 8.5 માર્ક્સ આપ્યા છે. એક બીજું કે બિલકુલ ખોટો જવાબ લખનાર જે વિદ્યાર્થી છે એને 0 માર્ક્સ આપવાને બદલે 6.5 માર્ક્સ આપ્યા છે. મિત્રો, તમને આ વાત માન્યામાં નહીં આવે, પણ હવે આપણે એના પુરાવા સાથે વિગતો જોઈશું. જોઈએ વિગતો. હા મિત્રો, પરીક્ષાનું નામ છે ડીવાયએસઓ, જે સપ્ટેમ્બર 2024માં આ પરીક્ષા લેવાઈ. પેપર સામાન્ય અભ્યાસ 150 ગુણનું જે પેપર હતું તે, અને એમાં જે પ્રશ્ન પૂછ્યો છે એ પહેલો જ પ્રશ્ન છે. અરે, ભારતના સંવિધાનમાં 61માં સુધારાને કારણે ભારતની લોકશાહીને મજબૂત થવા માટે વધારે બળ મળેલ છે, એની ચર્ચા કરો. હવે સવાલ આ છે. હવે હું તમને સમજાવી દઉં કે 61મો જે બંધારણીય સુધારો છે એમાં કઈ જોગવાઈ કરવામાં આવી છે. તો આ જે બંધારણીય જે સુધારો છે એમાં જે મતદાન માટે જે ઉંમર અગાઉ 21 વર્ષ હતી તે 18 વર્ષ કરવામાં આવી. મિત્રો, આ એનો સાર છે. 61માં બંધારણીય સુધારામાં કઈ જોગવાઈ કરવામાં આવી છે કે લોકસભા અને જે વિધાનસભા છે એમાં મતદાતાની જે ઉંમર જે અગાઉ 21 વર્ષ હતી તેને ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી. આના વિશે લખવું પડે, પણ એના બદલે ખોટું જ લખ્યું હોય અને ભળતું જ લખ્યું હોય છતાં માર્ક્સ આપ્યા છે. અને એટલું નહીં કે એમને પાસ માર્ક્સ નહીં, પણ એમને ફર્સ્ટ ક્લાસથી વધુ માર્ક્સ આપ્યા છે. એટલે એ દર્શાવે છે કે આ મળતિયાઓનો મેળ પાડવા માટેનો આ એક નવો માર્ગ છે. જોઈએ વિગતો. હા મિત્રો, આ એક વિદ્યાર્થીનો જે ઉત્તર વહી છે એની આ વિગતો છે. સવાલ છે, ભારતના સંવિધાનમાં 61માં સુધારાને કારણે ભારતની લોકશાહી મજબૂત થવા માટે વધારે બળ મળેલ છે, એની ચર્ચા કરો. જવાબમાં શું આવે? જે મતદારની ઉંમર છે એ 21થી ઘટાડીને કેટલી કરવામાં આવી? 18 કરવામાં આવી. જવાબમાં વિદ્યાર્થીએ લખ્યું છે કે ભારતના સંવિધાનમાં 61માં સુધારાને કારણે એ દિશામાં આમૂલ પરિવર્તન આવ્યા, સુધારો. દેશમાં છોકરીની લગ્નની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને છોકરાની લગ્નની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ કરવામાં આવી, જે બંધારણીય સુધારો 61મો સુધારો 1889માં લાવવામાં આવ્યો હતો. અહીંયા તો જે મતદાર છે એની ઉંમર ઘટાડવાની વાત છે, 21થી 18 કરવામાં આવી. અને વિદ્યાર્થીએ જવાબમાં શું લખ્યું છે કે લગ્નની ઉંમર છે એ લગ્નની ઉંમર છોકરીની ઓછામાં ઓછી 18 અને છોકરાની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ કરવામાં આવી. મિત્રો, આને આને કયો લેવા દેવા છે? આખો જવાબ ખોટો છે. જવાબ એ છે પણ લખ્યું છે આ, એટલે આ બધી જ વિગતો એને છોકરીને લગ્ન સાથેની ઉંમર, છોકરાના લગ્નની ઉંમર એના વિશે લખ્યું છે. અને નવાઈની વાત એ છે મિત્રો કે એ વિદ્યાર્થીને આમાંથી 6.5 માર્ક્સ આપ્યા છે 10માંથી. વિચાર કરો, ફર્સ્ટ ક્લાસથી પણ વધારે માર્ક્સ જે છે એ વિદ્યાર્થી 0 માર્ક્સ માટે લાયક છે, કારણ કે આનો જવાબ બિલકુલ ખોટો છે, જે પૂછ્યું છે જુદું. આ બધાને મિત્રો સમજાય તેવી વાત છે, રાઈટ? એટલે એને 6.5 માર્ક્સ આપ્યા છે. સવાલ એ થાય છે કે GPSC માટે પેપર જોનાર પરીક્ષકો આવા છે કે પછી જાણી જોઈને કોઈને પાસ કરવા માટે આવું કારસ્તાન કરવામાં આવ્યું છે? જોઈએ આપણે એક બીજા વિદ્યાર્થીનો આ સવાલમાં એનો શું જવાબ છે તે જોઈએ. હા, પ્રશ્ન એનો એ જ છે, ભારતના સંવિધાનમાં 61માં સુધારણાને કારણે ભારતની લોકશાહીને મજબૂત થવામાં વધારે બળ કરવામાં મળ્યું છે. હવે આમાં એને જે મુદ્દો છે એ મુદ્દો અહીંયા થોડોક સાચો લખ્યો છે, 21 વર્ષથી ઘટાડીને 18 કરવામાં આવ્યો, રાઈટ? ખાલી એક જ મુદ્દો આટલું એને સાચું લખ્યું છે કે એની જે ઉંમર છે મતદારની એ 21 વર્ષથી ઘટાડીને 18 કરવામાં આવી. પણ એના પછીનો જે જવાબ આખો બધો લખ્યો છે એમાં શું જવાબ લખ્યો છે? જવાબ એને જે 52મો સુધારો અધિનિયમ છે એ લખ્યો છે, પક્ષ પલટો. માત્ર આટલી જ એક વાત એણે લખી છે કે આ બંધારણીય સુધારા અન્વયે મતદાતાની જે ઉંમર છે એ ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 કરવામાં આવી. આટલી એક વાત લખી છે. અને એના પછીની જે આખી બધી સમજૂતી છે એ સમજૂતીમાં એણે શું લખ્યું છે કે પક્ષ પલટો. અહીંયા તમે જુઓ કે પક્ષ પલટા વિરોધી કાયદો. હવે આ જે પક્ષ પલટા વિરોધી કાયદો છે એ 52મો બંધારણીય સુધારો છે, 61મો નહીં.
પરીક્ષામાં 61મો બંધારણીય સુધારો પૂછ્યો છે, પણ આને જવાબમાં 62મો બંધારણીય સુધારો લખ્યો છે. આ બધી જ વિગતો એમાં લખી છે કે પક્ષ પલટાના લીધે આમ થશે, તેમ થશે, કે પીઠાસીન અધિકારી એનો ચુકાદો આપશે, પક્ષ પલટો કર્યો છે કે કેમ, આ બધી જ વિગતો એણે લખી છે. પણ આ બધી જ વિગતો એ 61માં બંધારણીય સુધારાને લગતી નથી, પણ 52માં બંધારણીય સુધારાને લગતી છે. અને મિત્રો, તમે એની પેપર સેટરની ઉદારતા કહો કે એનું મેળાપીપણું કહો કે પછી એનું કોઈ પ્રકારનું સેટિંગ કહો, એ વિદ્યાર્થીને 8.5 માર્ક્સ આપ્યા છે. આખી જે સમજૂતી છે એ સમજૂતી અહીંયા 52માં સુધારણા અધિનિયમની લખી છે, પણ એને માર્ક્સ એ 8.5 આપ્યા છે. માત્ર એક જ મુદ્દો એને એક વાક્ય સાચું લખ્યું છે. સમજૂતીમાં એણે 52મો સુધારો અધિનિયમ કહ્યું છે. મિત્રો, શું GPSC પાસે યોગ્ય પરીક્ષકો નથી, એક્ઝામિનર નથી? GPSC આવા ખોટા લોકોની પસંદગી કરે છે પરીક્ષક તરીકે? એમની પાસે આ વિષયનું જ્ઞાન નથી? સવાલ તો એ થાય છે કે પેપર જોનાર પાસે આ વિષયનું જ્ઞાન નથી, અથવા તો બીજો સવાલ અથવા બીજી શંકા ઊભી થાય છે કે આ વિદ્યાર્થીઓને પાસ કરવા માટે જાણી જોઈને આપ્યું હોય એવું પણ છે. આશા રાખીએ કે GPSC આ અંગે ખુલાસો કરે અને આવડું મોટું હંબંગ જે ચાલતું હોય, આ તો બે જ વિદ્યાર્થીઓના ઉત્તરવહીના માર્ક છે અને આને પરિણામે સાચી દિશામાં મહેનત કરનાર વિદ્યાર્થીઓ છે એ નાપાસ થાય છે, રાઈટ? એટલે આજનો આ વિડીયો છે એ પૂરેપૂરો જોશો અને એને તમે મેક્સિમમ તમે એને શેર કરો, જેથી કરીને જે ગોટાળા બહાર આવી રહ્યા છે એ ગોટાળા વિશે ગુજરાતની જનતા જાગૃત થાય. મિત્રો, ઇન્ટરવ્યૂના ગોટાળા અંગેના મારા આ બધા વિડીયો અહીંયા મેં મૂક્યા છે, એ વિડીયો પણ તમે જોઈ લેશો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર એ બધા જ વિડીયો ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો બંને ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.